અરે બેનો, ચારસો નવ્વાણું તમને રેન્ટ ઉપર મળી જવાના છે લહેંગા ચોલી.
નવસો નવ્વાણુંમાં સેલિંગમાં મળી જવાનું છે.
અને આવા પ્રીમિયમ હેન્ડવર્ક વાળા મળી જવાના છે નવસો નવ્વાણુંમાં રેન્ટમાં તમને.
બે હજારમાં સેલિંગમાં મળી જવાના છે.
અને આવું સરસ મજાનું કપલ વેર, તમે પતિ પત્ની બે તૈયાર થઈ જાઓ ને, આખી આખી જોડી તમને બે કપલ વેર મળી જવાનું છે માત્ર ચોવીસો નવ્વાણુંમાં રેન્ટ ઉપર.
પાંત્રીસોમાં સેલિંગમાં મળી જવાનું છે.
અને શ્રીમત અને વાસ્તા માટેની સ્પેશિયલ ચોલી તમને મળી જવાની છે માત્ર ને માત્ર ચૌદસો નવ્વાણુંના રેન્ટ ઉપર.
કંકુ પગલાની ચોલી માત્ર પંદરસો રૂપિયાના રેન્ટમાં.
અને બ્લેઝરની વાત કરીએ ને, પાંચસો રૂપિયામાં તમને વેચાણમાં મળી જાય. જોધપુરી અને ઇન્ડો વેસ્ટર્ન તમને આઠસો થી હજાર રૂપિયામાં વેચાણમાં મળી જવાનું છે. લહેંગા ચોલીમાં વર્ક કયું આવશે?
ખાટલી વર્કના છે, એમ્બ્રોઇડરી વર્ક છે, કચ્છી વર્કના છે, બધા સાઈડર ચોલીઓ અવેલેબલ છે.
સાઈડર ચોલી જોઈ તમારે કે પછી ઇન્ડો વેસ્ટર્ન જોઈ કે મેન્સ જોઈ કે વુમન્સ જોઈ કે કપલ જોઈ, બધી જ વસ્તુ તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાની છે. અને આ સિવાય કઈ કઈ વસ્તુ રાખીએ છીએ આપણે?
આપણે સાફા રાખીએ છીએ, મહેંદીની ટ્રે, એન્ગેજમેન્ટની ટ્રે છે, પછી હલ્દીની ટ્રે છે, બધી ટ્રે અવેલેબલ છે, ઓર્નામેન્ટ્સ અવેલેબલ.
તમારા શુભ પ્રસંગને સસ્તામાં તમે સેલિબ્રેટ કરી શકો ને એવી જગ્યા એટલે
પ્રથમ ડ્રેસીસ. આ સિવાય વાના રસમના તમને વ્હાઈટ કેડિયા આવે છે કે જે રબારી જીમી કાપડા આવે છે, એ બધું અવેલેબલ છે.
બાકી બધી ડિટેલ આપણે ડિસ્પ્લે ઉપર દર્શાવેલી છે.